તો હાલો બધાય દાયરાને રામ રામ, સીતારામ ને જય માતાજી. તો ઉઠે તો વહેલી ગઈ હતી, 10 વાગે ઉઠી હતી. ઉઠે ને બધું ઘરનું કામ કર્યું. વિડીયોનો હવારે કંઈ શરૂઆત કરીને તે અટાણે 11:30 થયા અને નીતાઈ ઉઠે ગઈ. તો ઘરનું કામ ઓલમોસ્ટ આખું બધું કામ પૂરું થઈ ગયું. લુગડા ધોવાઈ ગયા, હંજવારીયું, પોતા, ઠામ, સાફ સફાઈ બધું ટોટલી કામ કરી લીધું. પણ એનો કોઈ વિડીયો બનાવ્યો નહોતો. મેં કહ્યું પહેલાં ફટાફટ કામ કરી લા અને પછી હું કા આગળ આગળ હું કા વિડીયો સ્ટાર્ટ કરા. તો જો પહેલાં તો લુગડા આખા ઉતા મારા ઉતા હકેલ્યા, આખો પહેલાં કામ કર્યું, પછી લુગડા બધા હકેલ્યા, લુગડા હકેલ્યા ને એ બધા થપ્પો કરે, ગોઠવે ને પછી વિડીયોની શરૂઆત કરી. હું કહી એ વિડીયોની શરૂઆત કરા. તો નીતા અટાણે હે ને હું બપોરાનું કંઈક કરીએ હું કા, એટલે નીતા અટાણે બટેટા પૌવા બનાવે તો એ બધું કાપે અને મેં બધું કામ કરી લીધું. જે એણી કર્યું, મેં કર્યું, બે કરી લીધું. એટલે કામ થઈ ગયું બધું પૂરું અને હાંજી મા દીકરીને બેની કામી જવાનું હે. એટલે એ તમને બતાડા. જો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હા, આખું એટલે આખું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. ને આ તો હે ને બધું ઇગ્નોર કરજો કે જો આ બધી છે ને વસ્તુ ઓલું કરીએ, દવા ના તે પારસી ને બધું એક જ બોક્સમાં ભરીને રાખી દીધું કે પાછું ગોતવું હલવું, નકર એક તો પાછું જડે નહીં. ને મારી જે કાયમની બેગ વાપરવાની હોય એ આ ઝાંપી જ રાખી, એટલે પછી ઘણી ઘણી બધું ગોતવું નહીં. ને બાકી તો દવા ને એ બધા આન તે ને એ બધા આમાં રાખ્યા, એટલે એ સારું થઈને એ બધું ઇગ્નોર કરજો. કે એ નાતા કાયમને માટે કહો કે કાયમને માટે આતા ડૂસો ડૂસો નથી, પણ કાયમને માટે ના જ રાખીએ, ના તે અટાડતા નથી. આ નીતાને લાલિયુંનું હે. બાકી બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આ સાઈડ જો બધું એટલે બધું કામ કમ્પ્લીટ કરી લીધું, હવે કંઈ કામ બાકી છે નહીં. આપણી નીતાબેનની પાટી ABCD વાળી પાટીઓ હે, પણ એ આપણી તે જો ગુજરાતીમાં કહીએ તો પાટી થાય ને, ને કાના વેલા નજીક કહેતા પાટીઓ હે. નહીં તો કાંઈ ડ્રોઈંગ ને કરતી હોય આ ને તેને. ને એક જણાની કોમેન્ટ આવી હતી કે આ ફોટો કીણો હે, તો એ અમારો ફેમિલીનો બધાયનો ફોટો હે, ટીવીની ઉપર રાખ્યો. એ બીજા કાંઈ રે નહોતો એટલે ટીવીની ઉપર રાખી દીધો. આ ફોટો કઢવેલ હે નીતાના નિર્મલના બર્થડેમાં. નીતાને બર્થડે ગિફ્ટ આપી હતી, એટલે એ બર્થડે ગિફ્ટનો હે ફોટો. હેઠ તારીખ લખાવી હતી પણ પાછી ભૂલે ગઈ કે આ 2025ની હે. 2025માં ફોટો કાઢ્યો હતો મેં. સે તો વહેલાનો 3-4 વર્ષ મોરનો હે, પણ કાઢ્યો 2025માં. એટલે એવા સારું છે ને. સે આ બર્થડે ગિફ્ટ.
તો જો કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. આમાં બિસ્કુટું પડ્યા આપણે નીતાબેનના, કંઈ મેં લઈ જઈને. આ ચોકલેટવાળા હે, આમાં કેરાવાળા ફ્લેવરવાળા હે. આમાં બે પડીકામાંથી બેમાંથી તોડેલ છે, એક એકમાં એક ચોકલેટવાળું ને એક ઓલાવાળું. ત્યાંથી એક એક બે બે નાખી જાય તો એને કાંઈ ખાવા થાય. બાકી આપણી તો દેશી જુગાડ, સોડા સિવાય ન હાલે. આપણે કોઈ ઠંડા બંડા ન પીએ, આપણે સોડા જ પીવાની હોય. બાકી જો લુગડા ધોઈ ગયા, લુગડા ધોવાની કમ્પ્લીટ કરી દીધા, હુકવી દીધા. અને બીજી એક તમને વસ્તુ નવીની બતાડા, તો કદાચ શાયદ જ હાંજી એણે ઉદ્ઘાટન કરીએ. જ્યાંમાં ચણાનો લોટ હાંજી નિર્મલ બે ત્રણ માર્કેટ ફેર્યો ને તાર માન જડે ચણાનો લોટનું. તો આજ ફેર હે પેકેટ બીજું, પણ જ્યાં આવું ચણાનો લોટનું આવે. તો આ ચણાનો લોટ છે. હાજી બે માર્કેટ, ત્રણ માર્કેટ ફેર્યા તારે જડ્યો. ને આમાં આપણે જે છે વસ્તુ કીએ હમણાં હે, આમાં હે ને જો તાજે તાજા રૂપાળા ગવાર હે, એકદમ તાજામાં તાજા. તો આજ હાંજી મેળાઈ છે, તો આજ હાંજી જ આપણે હિયાક કર્યું ગવારનું, કે હાંજી જ કરવાનું હે હિયાક. તો એમાં આપણે હાંજી હિયાક કર્યું. અને જો જેતીનનું ઓઇલ આ હે ને, જેતીનનું ઓઇલ હે આમાં, જો લીલા કલરનું. આ તમે કાસામાં નાખે ને ખાવ તોય ખવાય, એ બહુ ફાયદાકારક હે. એટલે આ જેતીનનું ઓઇલ છે. એવું બધું હે. ને એ હે ને આપણે નીતાબેને બધું કાપી લીધું ને એવી બટેકા પૌવા કરે, તો હાલો એ તમને બતાડે દા. બાકી તો જો નીતા ઠામ બામ વિસરે લીધા હતા. અને આમાં હે ને નીતા જો વાનગી અલગ અલગ બધી મોરી. શું કરવાનું છો?
બટેટા પૌવા.
બટેકા પૌવા. તો કાલે ત્યાં નીતા બહુ મોડી ઉઠી હતી, 2:30 વાગે હેઠ ઉઠી હતી, પણ આજ વહેલી ઉઠે ગઈ થોડીક. નહીં, આજ વહેલી ઉઠી ગઈ ને?
12 વાગે ઉઠે ગઈ.
તો આજ છે ને એ
હું નિર્મલ બે હેરી જ ઉઠ્યા, બેબીનભાઈ મારા પહેલા જ થોડોક 15 મિનિટ ઉઠ્યો.
હા, એ બે બીનભાઈ મોડા ઉઠ્યા ને હું એક જ વહેલી ઉઠી હતી, કે મારે વિડીયો એડિટ કરવો હતો, એટલે મેં વિડીયો એડિટ કરવા હારથીને વહેલી ઉઠી હતી. ને ઓલદું કાવગા કાવગા ઓલદું કાવગા કાવગા ઓલદું બાથણું ઠીકો ઠીકનું એકદમ થયું. નીતા બટેકા પૌવા કરતે કરતે અડધી કલાક કાઢી આવી. કીની ગઈ હતી?
બાજરી તો.
બાંધ્યું હતું, ધબા ધબી બોલતી હતી બાઈ આ, હે? પાર્કિંગમાંથી બાંધ્યા, પાર્કિંગમાં બાંધ્યા. આ બાઈ અહીંયા મૂકે, હબુર થોઈ નહીં ખાવાનું અને ના સીધી બાથરૂમ જોવા વહી રહી. એકદમ તમે કહેતા હતા ને કે પોપટ આવી રીતે ડસ્ટબિન મૂકી હતી ને, એવી રીતે બધી ડસ્ટબિનો મૂકી હતી. તેને બાપ નહીં કે કઈ ડસ્ટબિન જ છે. આથી કોથરી ઉપાડે ને તે નીતા ઓલી કોથરી આજ મૂકી હતી. મેં બાપનો વાકી ને નીતા એને મૂકી, ઓલે ઉપાડે ને નાખી આવ્યો. એટલે એવું થયું હતું. તો હાલો, તમે બટેકા પૌવા કરી લ્યો તો જલ્દી જલ્દી ખાઈ લઈએ. ઢોર નાખ્યું ને જો જો હજે તા મેં અઘડી એની ઝાટકો લાગે એની મેં જતા આટલું તેલની ટોપડી ભરે, આમ ફોઇલ બદલાવે ને જે તો મૂકી લીધું. જો લ્યો, એટલી વારમાં એની એના કાંડ કરી લીધા, એટલી વારમાં. હજે તા મેં આમાં હમું નમું કરી લીધું ને તેલની ટોપડી એવડી એની ઢોર લીધું તેલ.
આંગળી આવી ગઈ હતી.
કાંઈ એમ કીક ને કીક બનાતા જોઈએ ને. તો હાલો, એના હા ભઈ ધડ કરે કંઈ ફાયદો ને તો એટલે બાંધે ને કાં નાણીઓ બાંધવાનો વિચાર હે. આપણે બાંધવું ને તો આપણે હે ને જરાક વાર બેસીએ તો ત્યાં આગળ ખાવાનું થઈ જાય તો ખાઈ લઈએ, પછી આગળ આગળ કામ કરીએ એ જોઈએ જણી. હાલો, તો હાલો, આપણે હે ને બટેકા પૌવા ફાઇનલી તૈયાર થઈ ગયા ને કોઈને ખાવું હોય તો હાલો. નીતાબેને આપણે કમ્પ્લીટ કરી દીધા. હવે બસ ખાવાનું જ છે, બપોરા કરવા અટાણે. તો કેવાક થયા એ કીજો ને તમારે કોઈની ખાવા હોય તો હાલો, બટેકા પૌવા ને સાય. અહીં કરીએ તો ઓલો ધોરા આવે, મસ્તી નથી થયા. તો હાલો, અમારે બધાને બપોરા કરવા, તો અમે બધા બપોરા કરી લઈએ ને તમારે કોઈની કરવા હોય તો હાલો. અને જો નીતાબેન એની ખુરશી લઈ લીધી, એ નીતાની ખુરશી છે આંગઈ જ, એટલે એ જાર ખાવા બેહે તારી એની ખુરશી લઈને જ બેહે. તો હાલો, અમે બપોરા કરી લઈએ ને તમે બધા હાલો બપોરા કરવા. ટાઈમ તો થોડોક આઉટ થઈ ગયો, પણ હાલીએ. પાછી નીતા એટલે બાથણામાં સડે ગઈ ને, બાથણામાં સડે ગઈ ને એમાં થોડુંક મોડું થઈ ગયું, નકર તો વહેલેરું પતે જાત બપોરાનું. બાથણું જોવા ગઈ ને એમાં બાથણામાં હે થોડુંક વાર લાગે ગઈ, એટલે થોડુંક મોડું થયું, પણ હાલીએ, વાંધો નહીં આવે. તો હાલો, એ ફાઇનલી ખાઈ લઈએ ને તમે હાલો. તો કાલે હાંજી મારે પછી ગવાની શાક કરી લીધું ને વિડીયો ઉતારવો હતો તો ત્યાં મહેમાન આવ્યા, પછી વિડીયો ઉતારવાનો કોઈ ટાઈમ ન આવ્યો ને મહેમાન આવ્યા ને જ્યાં ખાઈ લીધું તો ત્યાં કામી જવાનું ટાણું થઈ ગયું. પછી કામી ગઈ ને હું કાંઈ વિડીયો ઉતારવાની રીત ન આવી ને ગવાની શાક કર્યું હતું, રોટલી કરી હતી.
તો એમ કે હાલો વિડીયોને અટાણે આપણે હું કંઈ એન્ડિંગ કરીએ. અને બસ જો અટાણે મેં ઉઠી નાસ્તો કર્યો અને કાલુનો વિડીયો અધૂરો હોય એવા સારું થઈને જ અટાણે મેં ઉતારીએ, એટલે કાલુનો આજ બે ભેગો થાય. ને બર્થડેની બહુ ઝાઝાની વિશેષ આવી, તો બધા એની દિલથી thank you. અને બહુ સારી સારી કોમેન્ટો કર્યું. તમારો કિંમતી સમય કાઢે ને મારા માટે જો એટલો મેસેજ લખ્યો હોય તો તમને દિલથી thank you. તો એ પણ કોમેન્ટોની રિપ્લે આપતી હતી, તો કોમેન્ટોની રિપ્લે આપી દીધી. અને બસ મેં હાલો એવું તો વિડીયાનું બધાની હું દાયરે આમ ભી વાત કરે ને પછી હું કા ઓલું કરીએ હું કા. તો પછી જો કાલે હે ને એટલું શાક વધ્યું હતું ગવાર અને ભેગું બટેટા, કે ગવાર ઓછા ઉતાર મહેમાન ઉતાર પછી થાય નહોતું બધાને, એટલે ગવાર ને બટેટાને બેયનું ભેગું કરી નાખ્યું, એટલે બધાની થેરીએ. તો ગવાર બટેટાનું બેયનું શાક કરી નાખ્યું હતું અને રોટલી કરી નાખી હતી. એટલે પછી જો ઉતામળ્યું હતું એ કાયમી જવાની, બીજું કંઈ નહોતું, મને ખબર તો કે કાયમી જવાનું મોડું થઈ જાય હું કા. એટલે પછી સીધી ઝટઝટ શાક રોટલીઓ કરે અને શાક રોટલીઓ કરે, વ્યારો કરે ને પછી અમે સીધી કાયમી મા દીકરી વી ગઈ હતી. બે મા દીકરીને ભેગું જ જવાનું હતું, એટલે બે મા દીકરી ભેગ્યું કાયમી વી ગઈ હતી. એ વટાણે આપણે જો બધું એ નીતા જે હતી ને મારે થોડુંક કામ હે ને તે જાવું બારોબાર, એટલે હું પેલાં હું કાલ ઉઠે નાસ્તો કરી લે, પછી ગામમાં જેવા ને પછી આવે ને કામ હે ને એ કામ એ પતાવી ને હજી તો આ વિડીયો એડિટ કરવો ને વિડીયો મૂકવો, આજને આજ એડિટ કરીને આજને આજ મૂકી. એટલે એવા સારું થઈને જરાક વહેલી ઉઠે ગઈ. હું ઉઠે ગઈ 9 વાગ્યામાં, 9 વાગે ઉઠે ને સીધો નાસ્તો કર્યો, નાસ્તો કરે ને હું કહા હાલો એ વિડીયો હું કંઈ એડિટ કરી લા, પછી હું કહા મૂકી દઉં, હું કહા પછી જ્યાં ગામમાં. તો તડકો થઈ ગયો, તડકાની અડપ ન થઈ. નિર્મલને હું કહેતી હતી કે નિર્મલ કે બપોર પછી જઈ, હું કહું બપોર પછી નથી જાઉં, અટાણે જ જાઉં, બપોર પછી વાર પાછો મેળ નહીં આવે. તે જોઈએ જો નિર્મલ કલાક દોઢ કલાક પછી આવીએ તો નિર્મલ અગડે મૂકી જાય, નકર પછી થોડુંક છે તે હાલે ને જવું જોઈએ તો પછી હું હાલે ને વહી જાય. એટલે એવું બધું હે. પછી કામ તો પડ્યું રહીએ તો નીતા આવે ને કરીએ, અને નકર હું આવે ને કરી લે ને મેળ આવીએ તો પાછી આવે ને કલાક બે કલાક હોય જાય કે હું 5 વાગે તો કાયમીથી આવે ને 5 વાગે કાયમીથી આવે ને સવારની નાસ્તાની ટિફિનની રોટલીઓ કરીએ, રોટલીઓ કરે ને પછી હું સૂતી 9 વાગે તો પાછી ઉઠી. એટલે જોઈએ જણી મણીક જો નીંદર આવે તો આવે, નકર નોય આવે. એટલે નીંદર આવી તો હોય જાય, નકર પછી પાછી હાંજી કાયમી જવાની હે. તો હાલો બધા તમારા બધાને દિલથી thank you ને આભાર. બસ આવા નવો સપોર્ટ કર્યા રાખજો ને પાછા મળીએ આપણે નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી.